હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આફ્ટર લોંગ ટાઈમ આપણે વ્લોગ શૂટ કરીએ છીએ, કેમ કે હમણાં છે ને કેટલા ટાઈમથી મેં વ્લોગ શૂટ નથી કર્યો. શું કામે કે મારું શેડ્યુલ છે ને થોડુંક બિઝી ચાલતું હતું કે મને ટાઈમ નહોતો મળતો, પણ હવે આપણે બિલકુલ ફ્રી થઈ ગયા છીએ એટલે હવે આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે. ખબર છે કે તમે લોકો મારા ફ્રેન્ડ છે, મને મિસ કરતા હશે, મારા વિડીયોની પણ વેટ કરતા હશે, પણ બધાને સોરી, દિલથી સોરી કે આટલા ટાઈમથી મેં કોઈ પણ જાતનો વિડીયો શૂટ નથી કર્યો અને અપલોડ નથી કર્યો. એની માટે હવેથી આપણા વ્લોગ છે એ રેગ્યુલર આવતા રહેશે, બરાબર? અને હા, બહુ જલ્દી આપણે લાઈવ પણ આવવાના છીએ, તો લાઈવની પણ તૈયારી કરી લેશું, કેમ કે હજી ફર્સ્ટ ટાઈમ લાઈવ આવશે એટલા માટે થોડુંક છે ને ટાઈમ મળે. મેં કીધું ટાઈમ મળે ને એ પછી આપણે લાઈવ આવીએ, બરાબર છે? આપણે એમ નહીં કે આપણે ચાલો ઓન કરીને બેસી ગયા ને લાઈવ આવી ગયા, એના જેવું નથી કરવું, ઠીક છે? અને અત્યારે જો વાગ્યા છે 7, સાંજના 7 વાગ્યા છે. આપણે ઓફિસથી બધું કામકાજ કરીને ફ્રી થઈને ઘરે આવી ગયા છીએ ને હવે જો ઘરમાં થોડું ઘણું કામકાજ કરીશ, પણ પહેલાં તો મને ભૂખ લાગી છે તો કંઈક જમવાનું કરી લઉં. નાસ્તો તો અમે કર્યો તો ઓફિસે, પણ તોય છતાંય અત્યારે મને આમ ચા પીવાનું મન થાય છે અત્યારે, તો વિચારું છું ચાલો ચા ને નાસ્તો કરી લઉં ને પછી તમને મળું છું આગળ. જો તો આપણે છે ને હમણાં ઘણા દિવસોથી ડાયટિંગ ઉપર છીએ, તો આપણે રોટલી ને એ બધું ખાવાનું મૂકી દીધું છે. તો રાઈસ ખાવાના થોડાક, એ પણ એક જ ટાઈમ રાઈસ ખાવાના અને બાકી ફ્રૂટ ને એની ઉપર જ છું, બરાબર? મેં રોટલી સાવ ખાવાની મૂકી દીધી છે. તો અત્યારે જો ફૂલ ભૂખ લાગી હતી ને ઘણા દિવસથી મેં છે ને રોટલી નથી ખાધી, તો વિચાર્યું ચાલો અત્યારે બે રોટલી તો ખાઈ લઈ, બરાબર છે ને? એટલું ડાયટિંગમાં કાંઈ ફેર નહીં પડે. તો આપણે જો રોટલી કરી લીધી છે, આમલેટ કરી લીધી છે અને ચા બને છે, તો ચાલો ખાઈ લઉં ને પછી મળું તમને. જો તો આ આપણી ચા બને છે, આ રહી આપણી સાદી ને સિમ્પલ પ્લેન આમલેટ અને તરેલી રોટલી ટૂંકમાં. તો ચાલો હવે ખાઈ લઈ, ચા બની જાય, ચા બની જ ગઈ છે, ઉકળી ગઈ છે. તો ચાલો આજે તમને છે ને હું મારી મેકઅપનો પિટારો દેખાડું છું. જો આ તણીમાં છે ને આપણો મેકઅપનો પિટારો છે, ઘણા ટાઈમથી મેં ખોયલું નથી, આ પાઉચ ખોયલું નથી, વધારે પડતું તો આમાંથી યુઝ થઈ જાય છે આપણે, એટલે આને મેં ખોયલું નથી. એટલે આમાં બધી વસ્તુ આડી ને અવળી એવી પડી છે ને, તો હાલો આને આપણે પહેલાં છે ને જોઈ લઈ, સરખી રાખી દઈ કે અંદર શું શું છે એ તમને જો ખોલીને બતાવું. પહેલાં તો એક હાથથી ખુલશે નહીં, નાને જો આવીને બેસી ગઈ.
એટલે બેસવા દે. અહીંયાથી દેખાડું, આટલો બધો વસ્તુ આમાં પડી છે. તો ચાલો મોબાઈલને આપણે પહેલાં એક સાઈડમાં રાખી દઈએ અને એક એક વસ્તુ કરી અને હું તમને બતાવું.
તો ચાલો, જો આપણે બધી વસ્તુ લઈને બેસી ગયા છીએ અને ચાલો એક એક કરી અને હું જોઉં છું કે આમાં આપણે શું વસ્તુ રાખવાની છે અને શું વસ્તુ આપણે ફેંકી દેવાની છે. ઠીક છે, તો ચાલો પહેલાં આપણે છે ને આ ડબ્બાથી ટ્રાય ચાલુ કરી છે કે ડબ્બામાં શું વસ્તુ પડી છે, આપણે કે વસ્તુ કામની છે કે જવા દેવાની છે. બરાબર, વેસ્ટ ડબ્બો છે તો એ મેં આમાં રાખ્યું છે. આમાં તો કામની જ વસ્તુ છે બધી. જો ઇયરિંગ છે, આખો સેટ છે, કેવા લાગે છે? ટ્રાય કરીને બતાવું, પહેરીને બતાવું કેવા લાગે છે. લગ્ન પ્રસંગનું હોય ને તો આપણે પહેરી શકીએ. આ છે માંગ ટીકો, કેવું લાગે છે? સારું લાગે છે? કમેન્ટમાં કહેજો મને કેવા લાગે છે ઇયરિંગ અને માંગ ટીકો. ચાલો હવે આને સાઈડમાં રાખી, તો આપણે રાખવાનું છે. આને જુઓ, દેખાતી હોય તો તમને જો બેઠી છે. હવે એને છે ને નવી નવી વસ્તુ આપણે ખુલશે ને એટલે એને રમત સૂઝશે ને નવી નવી વસ્તુ જોવી બહુ ગમે છે. બહુ વાયડી છે, બહુ વાયડી, તોફાની છે, કોઈના મીંડળા આવા નહીં હોય. ચાલો તો હવે આને આપણે રાખીએ છીએ, તો આને રાખી દઈએ સાઈડમાં. હવે બીજું છે જો આ પાટલા દેખાય છે, આ મેં છે ને અજમેરથી લીધા હતા, ઘણા વર્ષ થયા આને, પણ હજી એવા ને એવા છે. આમ 50 રૂપિયાના લીધા હતા અજમેરથી, હજી ચમકે એવી જ છે અને એમ મારો માપ એ જ છે. તો આને આપણે રાખવાના છે. પછી તો આ ચેન છે, એ આપણે કાંઈ કામનું નથી, જવા દઈશું. પછી એક છે ને આ છે ચેન, આ ચેન છે.
છે ને, મૂકી દે, મૂકી દે. જોઈ લ્યો, મારો ચેન લઈ લીધું. મૂકી દે ને, મૂકી મૂકી દે. હાલો, અત્યારે ભલે રમે એનાથી, પછી દેખાડીશ તમને. મારા નખ કાઢતો. હા, લઈ લીધું. આમ જોઈ લ્યો, નકર હમણાં લઈ લેશે. છે ને મસ્તીનો ચેન. અલે અલે, આવા જોઈ ને જા, આવા જ રમો જા. પછી છે ને આ ક્લિપ છે, જોવો છો ને, જોવો છો ને એના નખરા જોવો છો ને, કામ કરવા દઈએ છે આપણે. આ દીધું ને એટલે આનાથી રમ. અલે અલે, આવી રહ્યું, અલે બસ આનાથી રમજા, અહીંયા લઈ જાય તો એને અહીંયા જ નજર છે, અહીંયા જ નજર છે એની. જો બે આ છે ને ક્લિપું છે મસ્તીની, હજી મેં એકે વાર યુઝ નથી કરી આને. જોશી હવે ક્યારેક ટાઈમ મળશે તો કરશું, એટલે આને રાખશું. પછી છે, પછી તો કાંઈ નથી, પછી તો જો ખાલી થઈ ગયું છે, ખાલી એક જબલું જ છે, એને હવે સાઈડમાં રાખી દઈએ. અને એક આ છે રિંગ, અમે જામનગરમાં આપણે બર્ધન ચોક છે ને ત્યાંથી લીધી હતી. કેવી છે? સરસ છે ને? તો આને પણ આપણે રાખશું, બરાબર. હવે આપણે આમાં જોઈ લઈએ, ઠીક છે, આમાં શું છે એ બતાવું તમને. ઇયરિંગ છે આ તો, બે ઇયરિંગ છે, છે ને મસ્ત છે આ, આને રાખશું. પછી આ છે, આ તો સનસ્ક્રીન છે, ખાલી થઈ ગઈ છે એટલે એને આપણે જવા દેશું. પછી આ છે ઇનસાઇટનું મૂસ. આ છે ને ડેઈલી યુઝ માટે હું આને યુઝ કરું છું, બહુ જ મસ્ત છે. આપણે લાઇટ મેકઅપ કરવું હોય ને, આમ તો ખાલી થઈ ગયું છે, છે નહીં આમાં કંઈ નીકળતું નથી, છે જરાક છે, જો દેખાડું, જો આવું નીકળશે. ફાઉન્ડેશન હોય ને, ફાઉન્ડેશન શું કહેવાય, ફાઉન્ડેશન હોય ને એના જેવું હોય, પણ સુકાઈ ગયું છે, ખાલી થઈ ગયું છે. આ બહુ જ મસ્ત આવે છે, જેની ઓઇલી સ્કીન હોય ને એને આ યુઝ કરાય. આ મેટ ફિનિશમાં આવશે, પણ બહુ જ મસ્ત છે. આમ આ લગાડી લ્યો ને એટલે આખી સ્કીન એકદમ મસ્ત થઈ જશે. એટલે આ તો ખાલી થઈ ગયું છે એટલે આને આપણે જવા દઈએ. પછી છે આ ઇયરિંગ, દેખાય છે, મસ્ત છે ને.
આ પણ આપણે છે ને બર્ધન ચોકમાંથી જ લીધેલા છે, જામનગરમાંથી, એટલે આને પણ રાખશું. બીજું છે આ ઇયરિંગ, દેખાય છે? બચલી દોઢી ના થતો, છેટેથી જોઈ લ્યો ને, કઈ જોવા નહીં દે તમને. જો છે ને, મસ્ત છે. આ પણ આપણે બર્ધન ચોકમાંથી જ લીધેલા છે, આને પણ રાખશું. પછી છે એક આ ઇયરિંગ છે, પણ આ એક સાજું છે, આ એક સાજું છે અને આ એક છે ને તૂટી ગયું છે, એટલે હવે આને આપણે જવા દેશું. પછી આ તો લિપ બામ, એ તો હોય જ. પછી જો આમાં લિપસ્ટિક ને એવું છે મારે. આ લિપસ્ટિક છે સ્વિસ બ્યુટીની છે, સ્વિસ બ્યુટીની છે, પણ ખાલી થઈ ગઈ છે, તો એમાં જરા જરા છે ને આમ હાથ નાખીને યુઝ કરી લઉં છું, એટલે આને હું રાખીશ જ. આપણે આઈ શેડો ન કરવું હોય ને તો આને આપણે એટલો ન્યૂડ શેડ છે ને, એટલે આપણે જરા કામ કરીને આમ કરી લઈએ ને તો મસ્ત લાગે, એટલા માટે મેં આને રાખી છે. આ શેડ બહુ મસ્ત છે. પછી એક આ છે, હવે આ કઈ કંપની છે એ તો મને ભૂલાઈ ગઈ છે અત્યારે. પ્લમની છે, પ્લમની છે. ને આ શેડ છે ને એટલો મસ્ત છે ને, હું અત્યારે આ ઓફિસમાં છે ને હું આ જ યુઝ કરું છું. આને પણ રાખશું. પછી આ છે સુપર સ્ટે, આ પણ લિપસ્ટિક છે સુપર સ્ટે, આનો પણ શેડ બહુ મસ્ત છે. જો આ છે ને યા, આનો પણ શેડ બહુ મસ્ત છે. પછી બતાવું તમને, તું આમ રહેતો બચલી, આમ રહેતો થોડીક વાર. આ છે ને એ મેં સુરતથી લીધી છે, રેડ કલર છે, એકદમ મસ્ત રેડ છે. હમણાં આને યુઝ નથી કરી ઘણા ટાઈમથી, પણ બહુ મસ્ત કલર છે. પછી છે લિક્વિડ, લિક્વિડ છે, કઈ છે? મેટ લિપ, મેટ લિપની છે, પણ આનો પણ કલર છે ને બહુ મસ્ત છે.
ઘણી બધી લિપસ્ટિક છે. હવે આ બધી હું દેખાડવા બેસીશ ને તો ટાઈમ વયો જશે, એટલે નથી દેખાડતી. આ પણ લિપસ્ટિક છે, આ પણ લિપસ્ટિક છે. જો, પછી આ છે એક કન્સીલર છે. આને પણ હું ક્યારેક ક્યારેક યુઝ કરી લઉં છું આખા ફેસ ઉપર, બહુ જ મસ્ત છે. મેબલિનનું છે, મેબલિનનું. બહુ વધારે કોસ્ટલી છે આ, પણ બહુ મસ્ત છે. આ છે blusher, liquid blusher, liner. પછી છે કાજલ અને આ છે જેલ લાઇનર. બસ, હવે થઈ ગયું ખાલી પાઉચ, થઈ ગયું ખાલી. તો હવે આને આપણે રાખી દઈશું સાઈડમાં. હવે આવ્યું છે આપણું મોટું પાઉચ, મોટી મોટી વસ્તુ. હવે આમાં શું છે ને, મને પણ ભૂલાઈ ગયું છે કે મેં આમાં શું ભરીને રાખ્યું છે. આજે ઘણા ટાઈમ પછી તમારી સામે યુઝ ઓપન કરું છું. ચાલો, આ એક શખ નથી લેતી જો. ચાલો, આપણો જાદુનો પિટારો ઓપન થાય છે. બચલી, મેં તને માં દીધી ને રમવાની વસ્તુ. ઓય, મૂકી દે. ચાલો ચાલો ચાલો. હા, પહેલા તો આમથી જ ચાલુ કરીએ. અંદર ઢોરાઈ ગયું છે. ઓ, અંદર પણ લિપસ્ટિક છે હો. જો, પહેલા તો હું તમને મારી રિંગ બતાવું. બે રિંગ હતી ને, સેમ જ છે, ડિઝાઇન સેમ જ છે, ખાલી પેટર્ન છે ને આમ થોડીક અલગ છે અને કલર અલગ છે. ગોલ્ડન કોપર જેવી કહેવાય અને આ છે સિલ્વર છે. હજી એક રિંગ નીકળી. પછી છે ને આ નેકલેસ છે. આ નેકલેસ છે ને મેં લીધો નહોતો. આ મને છે ને હું જ્યારે જોબ કરતી હતી ને ઇન્સ્યોરન્સમાં, ત્યારે મને જે મારા સ્ટાફ હોય ને એને મને ગિફ્ટ કરેલો છે. કેવો મસ્ત લાગે છે, એમ સાદો, સિમ્પલ, સોબર, આમ એવું લાગે છે. મને આ બહુ જ ગમે છે. ઘણા ફંક્શનમાં છે ને મેં આ જ પહેર્યો છે મેં. અને આ એના છે ને ઇયરિંગ છે, નાના નાના છે. આને આપણે સાઈડમાં રાખીએ. બધુંય મારું ઢોરે છે, બધુંય ઢોરી નાખે છે. હવે આ છે ને ફિટમીનું ફિક્સર છે. પછી છે સુગરનું કોમ્પેક્ટ, ક્યારેક ક્યારેક હું કરી લઉં છું યુઝ. પછી આ છે ફાઉન્ડેશન. આ પણ મૂસ જેવું જ છે. આપણે મૂસ જે યુઝ કરી છે ને એના જેવું જ છે. આ મેં નાયકાથી મંગાવ્યું હતું, પણ હજી હું યુઝ નથી કરતી આને.
કેમ કે હવે આપણે જો ઓલી ફેસની ટ્રીટમેન્ટ ચાલુ છે ને, એટલે મેં વિચાર્યું કે અત્યારે મેકઅપને છે ને થોડોક અવોઇડ કરી નાખી. હમણાં આપણે કાંઈ એવી જરૂર નથી મેકઅપ યુઝ કરવાની. તો અત્યારે તો હું છે ને ઓફિસમાં પણ કાંઈ લગાડીને નથી જતી, ખાલી છે ને સનસ્ક્રીન લગાડું છું. હવે આ તો નોર્મલ હોય એટલે એ તો કાંઈ બતાવવાની જરૂર નથી. પછી આ છે લેકમીનું ફાઉન્ડેશન. આ મેં ઘણા વર્ષો પહેલાં લીધું હતું, અત્યારે યુઝ નથી કરતી ને તો આમ સુકાઈ ગયું છે, એટલે આને આપણે ફેંકવામાં જવા દઈ. પછી છે આ પ્રાઇમર, માલિયોનું પ્રાઇમર છે. પછી આ છે સ્વિસ બ્યુટીનું લૂઝ પાવડર છે. પછી આ એલ્ફનું છે ને પ્રાઇમર છે. આ બહુ કોસ્ટલી આવે છે, પણ જેને ઓપન પોર્સને હોય ને ઓઇલી સ્કિનને, એ આ યુઝ કરે ને તો મસ્ત આમ રિઝલ્ટ મસ્ત આવે છે આનું, એટલે આ હું યુઝ કરું છું. પછી આ છે ઓલું બ્રોન્ઝર ને જે કયો એ, પણ એટલું યુઝ નથી કરતી, મંગાવી લીધું હતું, ઓનલાઈન મંગાવ્યું છે. પછી આ છે મારી કન્સીલર પેલેટ છે. આ ક્યારેક ક્યારેક યુઝ કરું છું. આમાં જો બધાય સેટ છે, આપણા ડાર્ક સર્કલ કે પછી કાંઈ પણ હાઈડ કરવું હોય ને ફેસમાં તો બધાય શેડ આપેલા છે, પણ એટલું હજી યુઝ નથી કરતી, ક્યારેક ક્યારેક કરું છું. પછી આ જેલ લાઇનર હતું, ઉડી ગયું. પછી જે મેં ઓલું ઇનસાઇટનું મૂસ બતાવ્યું ને, આ એ જ મૂસ છે આ, પણ આ કંપની ફેર છે, આ સ્વિસ બ્યુટીનું છે અને આ છે ઇનસાઇટનું. બે કામ એક જ કરે છે, પણ આના કરતાં વધારે છે ને આ બહુ મસ્ત છે ઇનસાઇટનું. એટલે મૂસ લેવું હોય તો ઇનસાઇટનું લેજો, બહુ મસ્ત આવે છે. પણ આ જવા દેશી આપણે, હવે ખાલી થઈ ગયું છે. પછી આ છે બ્લશર પેલેટ, કઈ છે? રોમેન્ટિક બ્યુટી, રોમેન્ટિક બ્યુટીની છે. પછી આ છે માર્સની આઈશેડો પેલેટ છે. કેમ કે આપણે જો એટલા આઈશેડો કરવાના હોય નહીં રેગ્યુલરમાં, એટલે મેં છે ને નાની એવી મંગાવી છે. પણ હવે વિચારું છું કે બધાય શેડની જે ઓલી મોટી આવે છે ને એ મંગાવું. આમાં જો આપણે બેઝિક જે રેગ્યુલર કલર હોય ને એ કલર બધાય આમાં આપેલા છે. લાઇટ ને ડાર્ક ને સ્મોકી આઈ કરવી હોય ને તો એની માટે છે. ક્યારેક ક્યારેક આપણે પ્રસંગમાં યુઝ થાય આનું, બાકી તો ડેઈલી વેરમાં ક્યારેક ઓફિસમાં યુઝ કરવું, બાકી ઓમ તો હું ક્યારેય યુઝ નથી કરતી આનું, એટલે એમને એમ પડી છે, પછી રાખી દઈશું. પછી આ છે ને હાઇલાઇટર પેલેટ છે, ક્યાંથી ખુલે છે?
હાઇલાઇટર પેલેટ છે આપણી પાસે, બધાય શેડ અવેલેબલ છે કે જેને યુઝ કરવા હોય ને કરે. આ કઈ છે? માલિયોની છે. પછી આ છે ઇનસાઇટનું કન્સીલર છે. આ ડ્રાય સ્કિન વાળાનું છે, મતલબ ડ્રાય સ્કિને યુઝ કરી શકે ને ઓઇલી સ્કિને યુઝ કરી શકે, પણ એની માટે છે ને આનું એક ટર્મ એન્ડ કન્ડિશન છે કે ઓઇલી સ્કિનવાળા હોય ને એને ખાલી વિન્ટરમાં જ યુઝ કરવાનું આને, બરાબર. અને ડ્રાય સ્કિનવાળા હોય ને એ સમરમાં યુઝ કરી શકે, કેમ કે એ લોકોને વિન્ટરમાં એની સ્કિન તો ઓલરેડી વધારે ડ્રાય થઈ જાય, એટલે એવી રીતના યુઝ કરવાનું છે. પછી છે આ ડર્મા, ક્રાયલોનનું છે ને, એ ડર્માનું છે. એમાં મારો સેટ છે D4 1.5 long and lasting, આને પણ હું યુઝ કરું છું. પછી છે આપણી એક હજી એક બુલેટ લિપસ્ટિક, અને આ છે ગ્લોસ છે, મતલબ કે આપણે નેલ પોલિશને એવું કાંઈ હું યુઝ નથી કરતી, કેમ કે પછી નમાઝને પડવી હોય, કુરાન શરીફ પડવું હોય ને તો નેલ પોલિશ કરી હોય ને તો પછી આપણે એને ઘડી ઘડી રિમૂવ કરવી પડે. તો હું વધારે પડતું છે ને નેલ પોલિશ યુઝ નથી કરતી, ને આ ગ્લોસ છે એ પણ ક્યારેક ક્યારેક યુઝ કરી લઉં, બાકી ઓમ તો કાંઈ કરતી નથી. પડ્યું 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 છે, ખુલતુંય નથી આપણાથી. ચાલો, તો આ આપણો મેકઅપનો પીટાળો છે. તમને બેક કેમેરાથી બતાવું કે કેટલું મેં કાઢ્યું છે. જો મારું બ્યુટી બ્લેન્ડર અહીંયાથી ઉપાડી ગઈ મેકઅપમાંથી ને હવે એનાથી રમે છે. જોઈ બચલી લાવ તો, બચલી લાવી, લાવ અહીંયા, લાવ લાવ મને લાવ, દઈ દે અહીંયા, દઈ દે. હવે દે. અહીંથી ઉપાડીને જટીને વહી ગઈ. તો ગાઈસ, જો આ હતો આપણો કાંઈક મેકઅપ. એ ખાલી રાજકોટમાં છે ને જે વસ્તુ મારી પાસે અત્યારે અવેલેબલ એ જ મેં તમને બતાવી છે, કેમ કે અહીંયા મારે એટલું જો ક્યાંય પ્રસંગમાં કે એવું ક્યાંય અહીંયા રાજકોટમાં તો ક્યાંય જવાનું હોય નહીં, પ્રસંગ ને લગ્ન ને એવું કંઈ આવે, તહેવાર ને આવે તો અહીંયા તો આપણે જામનગર જ હોય. તો મારી અડધી બધી વસ્તુ જે છે ને, જેમ જ્વેલરી છે કે બીજો કોઈ મેકઅપનો સામાન છે કે કપડાં છે, તો એ બધું મેં જામનગર જ રાખ્યું છે. કેમ કે વળી ત્યાંથી અહીંયા લઈને આવો ને અહીંયાથી વળી લઈને જાઓ, એના કરતાં જે મને જરૂરિયાતવાળી વસ્તુ છે ને એ વસ્તુ મેં થોડી થોડી અહીંયા રાખી છે. એમાંથી હવે જો જ્વેલરીને જે વસ્તુ છે ને એ પાછી હું જામનગર મૂકી આવીશ. અહીંયા ખાલી મેકઅપની થોડી ઘણી વસ્તુ આપણે રાખશું અને ક્યારેક જઈશ જામનગરને જો યાદ આવશે મને તો હું તમને જામનગરમાં પણ જે પણ મારી વસ્તુ છે ને મેકઅપની હું તમને બતાવીશ, બરાબર છે? તો જો
આ હતો આપણો આજનો કંઈક વ્લોગ. તો તમને કેવો લાગ્યો, મારું મેકઅપ કલેક્શન કેવું લાગ્યું તમને, મને કહેજો જરૂરથી કમેન્ટમાં, ઠીક છે? અને હું લાઈવ ક્યારે આવું એ પણ મને જરાક કહેજો કે તમે લોકો ફ્રી ક્યારે હોવ છો, તો એ પ્રમાણે હું મારું શેડ્યુલ છે ને ફ્રી કરી અને લાઈવ આપણે ગોઠવીએ, ઠીક છે ને? લાઈવ આપણે વાતો કરશી, બરાબર છે? તો ચાલો, હવે આ વિડીયોને બહુ આપણે લંબાવી દીધો છે, તો આને અહીંયા એન્ડ કરી દઈએ છીએ. હવે મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.